જ્યાં ગુજરાતમાં લગ્ન પ્રસંગની વાત આવે છે ત્યાં પટોળા સાડી ખૂબ જ વધારે ટ્રેન્ડિંગમાં હોય છે. અને હેલો એન્ડ નમસ્તે એવરીવન, વન્સ અગેન તમારા બધાનું ખૂબ દિલથી સ્વાગત છે સુરતની સૌથી મોટી કપડાં મેન્યુફેક્ચરિંગ કંપની Kesaria Textile Company. તો આજની જે આપણી વિડીયો થવાની છે ટોટલી silk saree કન્સેપ્ટમાં થવાની છે, જ્યાં તમે જોઈ શકો છો તમારા માટે સેટઅપમાં અમે લોકોએ અલગ અલગ વેરાયટીમાં સિલ્ક સાડીના કલેક્શન કર્યા છે, જેમાં તમને આવી રીતે વિવિંગ વર્કમાં હોય યા ફિર આવી રીતે ટ્રેન્ડિંગમાં ઓર્ગેન્ઝા silk saree, યા ફિર આવી રીતે તમને રજવાડીમાં જોઈએ યા ફિર પટોળામાં. જ્યાં ગુજરાતમાં લગ્ન પ્રસંગની વાત આવે છે ત્યાં પટોળા સાડી ખૂબ જ વધારે ટ્રેન્ડિંગમાં હોય છે અને ડિમાન્ડમાં હોય છે. તો આજના જે અમારા કલેક્શન છે ટોટલી યુનિક થવાના છે અને એકથી વધીને એક કલેક્શન તમને મળવાના છે. તો જો તમે હજુ સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ જરૂર કરી લો અને બેલ આઇકન પ્રેસ કરતા નહીં ભૂલતા, તાકી જે નેક્સ્ટ અમારા કલેક્શન છે તમારા સુધી જરૂર પહોંચે. તો ફર્સ્ટ સાડી હું તમને ઓપન કરીને બતાવું, તમે જોઈ શકો છો ખૂબ જ સરસ તમને ટોટલી પટોળા સાડી મળવાની છે. કલરની વાત કરીએ તો એકદમ બ્યુટીફુલ તમને કલર મળવાની છે. પલ્લુની આપણે વાત કરીએ તો ટોટલી તમને પટોળા સિલ્કમાં આ કલેક્શન મળી જવાનું છે. સ્ટાર્ટિંગ પ્રાઇસ રેન્જની અગર મેં વાત કરું તો અમારે ત્યાં કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં ₹700થી સિલ્ક સાડીના કલેક્શન સ્ટાર્ટ થઈ જાય છે. કલર ઓપ્શનની વાત કરું તો બધા જ આર્ટિકલમાં તમને કલર ઓપ્શન મળી જશે. વધારે તમને ડિટેલ જોઈએ છે તો સ્ક્રીન પર નંબર શો થાય છે, ત્યાંથી તમે ડિરેક્ટલી અમને વોટ્સએપ કરી શકો છો. અમારી બેક એન્ડ ટીમ તમને ત્યાંથી રિવર્ટ કરશે. પ્રાઇસ તમારે જાણવી છે, કલેક્શન તમારે જાણવું છે તો બધી જ ડિટેલ્સ તમને વોટ્સએપ પર મળી જશે. અને જો તમે તમારું બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો કપડાના વ્યાપારમાં તો તમે ઇઝીલી કેસરિયા ટેક્સટાઇલ કંપની સાથે જોડાઈ શકો છો, અમને વોટ્સએપ કરી શકો છો, બધી ડિટેલ તમને ત્યાં મળી જશે. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો જોઈ શકો છો તમને અગેન બ્યુટીફુલ silk saree મળવાની છે. કલેક્શનની વાત કરીએ તો તમે જોઈ શકો છો ડિઝાઇન તમને એકથી વધીને એક મળવાની છે. પલ્લુની આપણે વાત કરીએ તો ટોટલી સિરોસ્કી વર્ક તમને જોવા મળે છે. ગોલ્ડન અને બ્લુ કલરનું સિરોસ્કી વર્ક તમને આખા બોર્ડર પર જોવા મળવાની છે. જો તમે બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો તો તમે કેસરિયા ટેક્સટાઇલ કંપનીથી જોડાઈ શકો છો, જ્યાં અમે લાખો કસ્ટમરોને તેમના કપડાના વેપારમાં હેલ્પ કરી છે. આજે તે લોકો પોતાના ત્રણ ત્રણ ચાર ચાર શોરૂમ કરી રહ્યા છે અને એક બેટર મુનાફો, બેટર માર્જિન એ લોકો ગેઇન કરી રહ્યા છે. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો જેમ તમે બધા જાણો છો ઓર્ગેન્ઝા સિલ્ક આજકાલ ખૂબ જ જ્યાદા ટ્રેન્ડિંગમાં છે અને ડિમાન્ડમાં છે. કલરની વાત કરીએ તો બહુ જ ફાઇન તમને મસ્ટર્ડ કલરમાં આખું ઓર્ગેન્ઝા સિલ્ક સાડીનું કલેક્શન જોવા મળે છે. બોર્ડર પર તમે જોઈ શકો છો ગોલ્ડન ઝરીનું વર્ક તમને જોવા મળે છે. વેરાયટીઝની અગર મેં વાત કરું તો અમારે ત્યાં એકથી વધીને એક તમને વેરાયટીઝ મળી જશે. આ તો જસ્ટ સેમ્પલ છે. જો તમને અમે કલેક્શન બતાવવાની વાત કરીએ તો એકથી વધીને એક કલેક્શન તમને અમારા ત્યાં મળી જશે. આવી રીતે તમને કેટલોગ વાઇઝ કલેક્શન જોઈએ છે તો એ બી કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમને મળી જશે. બનારસી સિલ્ક હોય આ રીતે, યા ફિર તમને રજવાડીમાં જોઈએ તો બધા જ કલેક્શન તમને અમારે અહીંયા મળી જવાના છે. જો તમે તમારું ઓનલાઈન બિઝનેસ ઘરથી સ્ટાર્ટઅપ કરતા હો, તમારું શોરૂમ હોય યા ફિર તમે ઓનલાઈન બિઝનેસ કરતા હો, તો તમે કેસરિયા ટેક્સટાઇલ કંપની સાથે જોડાઈ શકો છો, જ્યાં તમને એકથી વધીને એક કલેક્શન મળી જશે. 10થી 15 હજારનું મિનિમમ ઓર્ડર તમારું હોવું જોઈએ, જેમાં તમે બહુ જ બેટર એક મુનાફો કમાઈ શકો છો. વધુ જાણકારી માટે સ્ક્રીન પર નંબર શો થઈ રહ્યો છે, ત્યાંથી તમે ડિરેક્ટલી અમને કોન્ટેક્ટ કરી શકો છો. આ રીતે તમને બનારસી સિલ્ક પર જો કલેક્શન જોઈએ તો બધા જ કલેક્શન તમને મળી જવાના છે. સી વિવિંગ વર્કમાં હોય, બનારસી હોય, રજવાડી હોય, પટોળા, બધા જ કલેક્શન તમને મળી જવાના છે. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો જ્યાં સુધી તમારી નજર જાય છે ત્યાં સુધી તમને એકથી વધીને એક કલેક્શન મળી જવાના છે. સિલ્ક હોય, શિફોન હોય, રજવાડી હોય, પટોળા હોય, ઓર્ગેન્ઝા હોય, બધા જ ફેબ્રિકમાં કલેક્શન તમને અમારા ત્યાં મળી જવાના છે. 10થી 15 હજારનું તમારું મિનિમમ ઓર્ડર હોવું જોઈએ. નેક્સ્ટ વીડિયો માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા જ નવા કલેક્શન સાથે. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।